નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. નજર કરીશું ત્રણ મિનિટ અઢાર ખબર પર. જામનગરમાં યોજાયેલા શ્રાવણી મેળામાં ભ્રષ્ટાચારના આક્ષેપ. વિપક્ષ નેતા ધવલ નંદાનો અધિકારીઓની મિલીભગતથી પાલિકાને આર્થિક નુકસાનનો આરોપ. ગાંધીનગરના અંબાપુરમાં હત્યા કેસને લઈને મોટો ખુલાસો. વિપુલ ઉર્ફે વિષ્ણુ પરમાર નામનો રીઢો ગુનેગાર શંકાના દાયરામાં. બે હજાર એકવીસમાં પણ કરી હતી હત્યા. બોટાદના નાગનેશમાં સરકારી જમીન પર દબાણને લઈને પૂર્વ સરપંચે કરી ફરિયાદ. કલેક્ટર અને ડીડીઓને રજૂઆત કરી તાત્કાલિક તપાસની કરી માંગ. નવરાત્રીના તહેવાર પહેલા મહેસાણામાંથી પકડાયો શંકાસ્પદ ઘીનો જથ્થો. એસઓજીએ બાતમીને આધારે આશીર્વાદ સોસાયટીમાંથી ઘીના પાઉચ સાથે ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. સુરતના ઉધનામાં કેમિકલ માફિયા બેફામ. ડ્રેનેજમાં ફરી છોડાયું કેમિકલયુક્ત પાણી. ડ્રેનેજમાં ભૂરા કલરનું પાણી નીકળતા તંત્રની કામગીરી સામે સવાલ. મહેસાણાના વિજાપુરમાં યુવતીનો આપઘાત. આંગણવાડીમાં નોકરીની સ્પર્ધાત્મક પરીક્ષામાં નાપાસ થતા ટૂંકાવ્યું જીવન. પોલીસે શરૂ કરી તપાસ. પાટણના રાધનપુરમાં મસાલી રોડ પર મહિલાના મોતને લઈને મહત્વનો ખુલાસો. રિક્ષાની ટક્કરે મહિલાનું મોત થયાનો ખુલાસો. સીસીટીવીએ ખોલ્યા રાજ. સાંતલપુરથી પસાર થતો ભારતમાલા હાઈવે ધોવાયો. ચારથી પાંચ મહિનામાં જ હાઈવે પર પડ્યા ભ્રષ્ટાચારના ગાબડા. વાહન ચાલકોને રાહદારીઓ મુશ્કેલીમાં. કચ્છના ભચાઉમાં ફરી એક વખત આવ્યો ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ. ભચાઉની બાર કિલોમીટર દૂર નોંધાયું કેન્દ્રબિંદુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમરેલીના પ્રવાસે. અમરેલીના ટાવર ચોકમાં મુખ્યમંત્રીએ વેપારીઓ સાથે રોજગાર અંગે કરી વાતચીત. નવરાત્રીના તહેવાર મુદ્દે ખેડબ્રહ્મા અંબિકા મંદિર ટ્રસ્ટની તૈયારી પૂર્ણ. દસ દિવસ માતાજીના ચોકમાં ગરબાનું આયોજન. સુરત બિલીમોરા વચ્ચે બે હજાર સત્તાવીસ સુધીમાં દોડતી થશે બુલેટ ટ્રેન. અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે કામ. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે આપી માહિતી. દેશમાં ચૂંટણી લડવાની ઉંમર એકવીસ વર્ષ થવામાં પૂર્ણ વિરામ. ચૂંટણી પંચે ઉંમર ઘટાડવા કર્યો ઇનકાર. કહ્યું, એકવીસ વર્ષની યુવા વિધાનસભા ચલાવવા અસક્ષમ. પ્રધાનમંત્રી મોદીની ઉંમરની ચર્ચા પર રક્ષામંત્રીએ મૂક્યું પૂર્ણવિરામ. કહ્યું, બે હજાર ચોત્રીસ સુધી નરેન્દ્ર મોદી હશે દેશના પ્રધાનમંત્રી. અનેક વર્ષો સુધી પીએમની જગ્યા નથી ખાલી. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સેનાની સ્પેશિયલ ટ્રેનમાં આગ. ટ્રેનમાં લોડ કરેલા આર્મીના ટ્રકમાં ભીષણ આગ. ભારે જહેમત પછી આગ પર કાબુ. રાજસ્થાનના કોટામાં ખાનગી બસમાં અચાનક આગ લાગતા નાસભાગ. આગમાં બસ બળીને ખાખ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભારતીય સેનાના જવાન સાથે દુર્વ્યવહાર કરનારી મહિલાએ માફી માંગી. કહ્યું, પરિવારની સમસ્યાથી હું નિરાશ હતી. હું મારી ભૂલની માંગુ છું માફી. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે રશિયા પર પ્રતિબંધ લગાવવાની કરી માંગ. કહ્યું, સમય બરબાદ કરવો બંધ કરીને રશિયા પર લગાવો પ્રતિબંધ.